આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાંસી પોઈન્ટ આઠ ટકા છે વડોદરા જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે એ વનમાં એક હજાર એકસો અગિયાર એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને વિદ્યાર્થીઓ પાસ થયેલ છે આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે એ વિદ્યાર્થી આપી શકાશે બેસ્ટ ઓફ ટુ એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કેટ વિદ્યાર્થી રાખી શકશે થેન્ક યુ જય હિન્દ સર જે પ્રકારે આપણે જણાવ્યું કે તમારે પચાસ ટકા છે એમ કે સાહેબ હું મહેનત કરીને મારી માર્કેટ સુધરશે પચાસ પંચાવન કે સાઈઠ ટકા તો જેમાં વધારે હશે બોર્ડની માર્કેટ આપશે તો આ નવો ઇનિશિયે છે કેટલો ફાયદાકારક નીવડે છે કે શું માનવ છો તમે એ તો આવનારા સમયમાં જ આપણે કહે છે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એને મેળવી શકે